નમસ્કાર મિત્રો, હું ઉડાન મોટિવેશન એકેડમીમાંથી જાવેદ મંસૂરી ઉડાન આશા કી પાર્ટ એપિસોડ લઈને આજે આપણે એક ઇંગ્લિશ સ્પીકિંગના ટીચર છે, જે Harshad Soni જેમનું નામ છે, જે સાબરકાંઠામાં સારું એ પોતાનું નામ ધરાવી રહ્યા છે ને પોતે ઓગણીસો સત્તાણુંથી પોતાના ક્લાસીસ રન કરી રહ્યા છે ને સારું એવું ઇંગ્લિશમાં ઇંગ્લિશ સ્પીકિંગના ક્લાસ ચલાવી રહ્યા છે અને પોતે હજારો સ્ટુડન્ટને આજે ઇંગ્લિશ સ્પીકિંગની ટ્રેનિંગ આપી ચૂક્યા છે. તો આજે આપણે ઇંગ્લિશનું મહત્વ કેટલું છે? આજે દરેક વિદ્યાર્થીએ એક સપનું હોય છે, સ્ટડી કરીને પોતે વિદેશ જવા માંગતા હોય છે ને આ તમે જાણતા હશો, આપણે ગુજરાતનું અંગ્રેજી કેટલું પુઅર હોય છે, કારણ કે દરેક સ્કૂલોની અંદર ઇંગ્લિશ નોલેજ પર એટલું ધ્યાન આપવામાં આવતું નથી અને ઇંગ્લિશ દરેક વિદ્યાર્થીનું પુઅર રહેતું હોય છે. તો ઇંગ્લિશ માટે કેટલી જરૂરિયાત છે, ઇંગ્લિશનું મહત્વ શું શું છે, તે વિશે હર્ષદભાઈ સોનીનું આપણે સ્વાગત કરીશું અને હર્ષદભાઈ સોની વિશે થોડું ઇંગ્લિશનું મહત્વ સમજીશું અને ઇંગ્લિશ માટેની શું તૈયારી કરવી જોઈએ તે તેમના જોડેથી વધુ જાણીશું. Welcome to Harshadbhai, આપ- આ- આપને સ્વાગત કરું છું. હવે સર, હું એ પૂછવા માંગીશ કે આજે ઇંગ્લિશનું મહત્વ કેટલું છે?
ઇંગ્લિશનું મહત્વ તો બહુ વધી ગયું છે આજકાલ. ઇંગ્લિશ વગર તમને જો અંગ્રેજી ના આવડતી હોય તો તમે એમ સમજજો કે તમે અભણ જ છો. ભલે તમે ગમે તેટલું ભણેલા હોય, પણ જો અંગ્રેજીનું જ્ઞાન નહીં હોય તો you seem to be uneducated. તો અંગ્રેજી તમારે હાયર સ્ટડી માટે જરૂરી છે. તમારે આગળ કોઈ કંપનીમાં જોબ કરવી હોય, ગવર્મેન્ટ જોબ લેવી હોય, ઇવન તમારે ફોરેન જવું હોય તો અંગ્રેજી તમારે ડગલે ને પગલે એ શીખવું જરૂરી છે. અને અંગ્રેજીને તમારે લખતા, બોલતા, વાંચતા, સ્કૂલની અંદર જે અંગ્રેજી શીખવાડવામાં આવે છે એ ફક્ત મોસ્ટલી પરીક્ષા લક્ષી હોય છે, જ્યારે અમે અમારા સેન્ટરમાં અંગ્રેજી આખું જીવનલક્ષી શીખવાડીએ છીએ કે જીવનમાં તેનો ઉપયોગ કેવી રીતે થઈ શકે.
ઓકે સર, હું આપના જોડેથી એ જાણવા માંગીશ કે આજે આજના વિદ્યાર્થીઓ જ્યારે સ્કૂલની અંદર સ્ટડી કરતા હોય છે તો તેમનું ઇંગ્લિશ કેવું હોય છે? તમે જ્યારે શીખવાડતા હોય તમને માલુમ પડતું હશે, કેટલી કેટલા ટકા એમને અંગ્રેજીનું નોલેજ હોતું હોય છે?
જાવેદભાઈ, હું વાત કરું ને તો જ્યારે મેં ક્લાસ સ્ટાર્ટ કર્યા, I started my Alex classes in nineteen seventy seven, તો એ વખતે છોકરાઓ એટલા બધા ગ્રામરમાં એટલા બધા પુઅર હતા કે મારે એમને સ્પોકન ઇંગ્લિશ તો બહુ દૂરની વાત છે, એમને સ્ટાર્ટિંગમાં જ એમને ટેન્સ અને કાળ અને ગ્રામર, જે બેઝિક ગ્રામરની જરૂરિયાત હોય છે, એ ગ્રામરના ટોપિકો શીખવાડવામાં જ મારું જે સ્પોકન ઇંગ્લિશનું જે ડ્યુરેશન હતું એ પૂરો થઈ જતો હતો. પણ અત્યારે ગ્રેજ્યુઅલી અત્યારે છોકરાઓ બધા કોચિંગ સેન્ટરમાં જાય છે, સારું એવી ગ્રામર શીખીને જ લગભગ મોસ્ટલી લગભગ સિત્તેર એંસી ટકા વિદ્યાર્થીઓ ગ્રામરનું જ્ઞાન ધરાવીને જ હવે લગભગ આપણે સેન્ટર ઉપર સ્પેશિયલ સ્પોકન ઇંગ્લિશ શીખવા માટે આવતા હોય છે. જેથી હવે પહેલાં જેટલું બર્ડન નથી રહેતું. ગ્રામર ઉપર હવે અમારે ફોકસ થોડું ઓછું કરવું પડતું પડતું હોય છે, પણ અમે થ્રુ આઉટ ગ્રામર ચેક કરી લઈએ છીએ કે આ છોકરાનું લેવલ કેટલું છે ઇંગ્લિશનું અને પછી એ લેવલ પ્રમાણે અમે એને સ્પોકન ઇંગ્લિશની ટ્રેનિંગ આપીએ છીએ. ઇવન અમે ટોફેલ, આઈએલટીએસ, પીટીઈની એક્ઝામ, જે ફોરેન ઇમિગ્રેશન એક્ઝામો છે, એની પણ અમે સારી એવી તાલીમ આપીએ છીએ. લગભગ અમારા હજારો વિદ્યાર્થીઓ આ ટ્રેનિંગ લઈને અત્યારે ફોરેનની અંદર વેલ સેટલ છે અને તેઓ હજુ પણ આપણને યાદ કરે છે કે એમને બેઝિકથી જો તૈયાર કરવાવાળા હોય તો આપણે આ એલેક્સ ક્લાસીસ સેન્ટરમાં એમને સારી એવી તૈયારી કરીને હજી પણ તે એપ્રિશિએટ મી એન્ડ જ્યારે પણ અહીંયા આવે છે ત્યારે સ્પેશિયલ ક્લાસ સેન્ટર ઉપર મળવા પણ આવતા હોય છે.
હું બી સરનો સ્ટુડન્ટ જ છું. મેં બી ઇંગ્લિશ સ્પીકિંગ જ્યારે ત્યારે મારે જરૂર પડી જીવનની અંદર ઇંગ્લિશ સ્પીકિંગની, ત્યારે સર જોડે જ મેં બી ટ્રેનિંગ લીધેલી. તે વખતે મેં ઘણી જગ્યાએ ક્લાસ અટેન્ડ કર્યા, પણ જે પાયાનું નોલેજ જરૂરિયાત હતી એ સરે મને આપ્યું એ ત્યારે મને ઇંગ્લિશનું વર્ચસ્વ ખબર પડ્યું. જ્યારે અમે સ્ટડી કરતા ત્યારે અમને જે કહેવાય છે ટેન્સ વિશે પણ માહિતી નથી, કેટલા કાળ હોય છે, ભવિષ્યકાળ, વર્તમાન કાળ, આ બધા કાળ વિશેની માહિતી હોતી નથી. તેથી આપણને ઇંગ્લિશમાં બહુ એનું પુઅરિંગ રહેતું હોય છે. તો સરની પોતાની જર્ની સર આપને જણાવશે. તો સર, આપની જર્ની ક્યાંથી સ્ટાર્ટ થઈ, કેવી રીતના સ્ટાર્ટ થઈ?
એકચ્યુઅલી જ્યારે મેં ઓગણીસો સત્તાણુંમાં ક્લાસ ચાલુ કર્યા ત્યારે સ્પોકન ઇંગ્લિશનો કોન્સેપ્ટ એકદમ નવો હતો આપણા શહેરમાં અને છોકરાઓને એટલું બધું કંઈ નોલેજ નહોતું કે ઇંગ્લિશ સ્પીકિંગનું મહત્ત્વ ખબર હતું નહીં. છતાંય મેં થોડો એફર્ટ લગાવી અને તમે જાવેદભાઈ નહીં માનો, મેં ખાલી ઇનિશિયલ સ્ટ્રગલિંગ સ્ટેજની અંદર ફક્ત બે વિદ્યાર્થીઓ બે વિદ્યાર્થીઓ આખું વર્ષ સુધી ભણાયા હતા.
ઓહો.
અને એ બે વિદ્યાર્થીઓને મેં એવા તૈયાર કર્યા અને એનાથી પછી મારે ધીમે ધીમે બેના ચાર, છ, બાર એમ પછી સ્ટુડન્ટનો ફ્લો ધીરે ધીરે વધવા વધવા લાગ્યો.
વધતો ગયો.
તો શરૂઆતમાં તો બહુ સ્ટ્રગલ હતી, બહુ સ્ટ્રગલ હતી અને અત્યારે ભગવાનની કૃપાથી સારી એવી સંખ્યા અમારે દર વર્ષે રહે જ છે અને હું મારું જે ત્રીસ વર્ષનો અનુભવ છે અને એ ટીચિંગની અંદર હું કમ્પ્લીટલી નિચોડ કરીને જ છોકરાઓને સારું એવું જ્ઞાન આપવાની કોશિશ કરું છું. હજુ પણ હું એ જ દિલથી છોકરાઓને ભણાવું છું જે હું પહેલાં ત્રીસ વર્ષ પહેલાં ભણાવતો હતો હતો અને એમાં કોઈ પ્રોફેશનલિઝમ કે એવું કશું મેં હજી એડ કર્યું નથી.
ઓકે ઓકે મિત્રો, તમે જાણતા હશો, અંગ્રેજીના નોલેજ માટેની ખૂબ જ તૈયારી કરવી પડતી હોય છે, કારણ કે જ્યાં સુધી તમે અંગ્રેજીનું નોલેજ પૂરેપૂરું ના હોય, જ્યારે દરેક વિદ્યાર્થીઓ કોઈ પણ કોઈ સવાલ કરી દેતા હોય છે, તેનો જવાબ આપવો બી પણ આપણા માટે એક ચેલેન્જ રૂપ બની રહેતો હોય છે. તો હર્ષદભાઈને પૂછું, આવો કોઈ ચેલેન્જ રૂપ આપની લાઈફમાં આવી ચૂક્યો હશે?
ચેલેન્જ તો શું છે કે હવે આપણા સાબરકાંઠાના વિદ્યાર્થીઓ અત્યારે સારા એવા કેપેબલ છે, હું અંડર એસ્ટિમેટ નથી કરતો, પણ સાબરકાંઠાના વિદ્યાર્થીઓ અત્યારે મોટી મોટી સિટીમાં અમદાવાદ, બરોડા, સુરત, ઇવન બોમ્બે જઈને સેટલ થઈ રહ્યા છે. ઇવન ફોરેનની અંદર આપણા ઘણા બધા સાબરકાંઠાના વિદ્યાર્થીઓ ત્યાં સેટલ થયા છે અને they are businessman doing a job and they are doing so many activities there. અને એક તમને એક્ઝામ્પલ આપવા માંગીશ. અહીંયા ભદ્રેસર ગામ છે, ત્યાંનો એક વિદ્યાર્થી મારો, એ દસમું જ ભણેલો હતો અને ખાલી આઈટીઆઈ કર્યું અને પછી એ પાંચ હજારની જોબ કરતો હતો.
ઓકે ઓકે
અને પછી એને ફોરેનનો પ્લાન બનાવ્યો, પણ અંગ્રેજી ખૂબ જ વીક હતું એનું, એબીસીડી પણ નથી આવડતી. અને એ વિદ્યાર્થી એક વર્ષ સુધી મારે ત્યાં એને કોચિંગ લીધું. રોજના બે થી ત્રણ કલાક સુધી હું એને ટ્રેનિંગ આપતો હતો અને એ વિદ્યાર્થી અત્યારે ઓસ્ટ્રેલિયામાં છે.
Okay, very good.
અને અત્યારે જે અહીંયા પાંચ હજારની નોકરી કરતો હતો એ વિદ્યાર્થી અત્યારે દોઢથી બે લાખ રૂપિયા દર મહિને ત્યાં કમાય છે. અને એ વિદ્યાર્થીની સફળતા જોઈને મને ખૂબ જ આનંદ થયો કે હા, કે જો તમે તમે મહેનત કરશો અને જો તમારા ગોલ સેટ કરેલા હશે તો તમે સફળતા ચોક્કસ મળી શકે છે.
અનુભવ થયો. મિત્રો, અમે પણ આપને આ ચેનલ દ્વારા એ જ કહેવા માંગીએ છીએ, અમારો ગોલ એ જ છે ઉડાન મોટિવેશન એકેડમીનો. જ્યારે આપણે ઘણી વખતે કહેતા હોય કે સ્ટડીનું કોઈ વર્ચસ્વ નથી હોતું, જ્યારે આપણે પોતે દિલથી આપણે લક્ષ્ય હાસિલ કરવા માંગતા, મહેનત કરવાની તૈયારી બતાવતા. મેં બી તમને આગળની ઘણી એવી સ્ટોરીમાં મેં આપને જણાવ્યું હતું કે કોમ્પ્યુટર સ્ટડીની અંદર કોઈ ભણતરની જરૂર હોતી નથી. એવો આજે એક બીજો દાખલો પણ હર્ષદભાઈ આપણને જણાવ્યો કે પોતે એક દસમા વિદ્યાર્થી જેણે ઠાણી લીધું કે હું વિદેશ જવા માંગુ છું, થોડું ઇંગ્લિશનું નોલેજ ઓછું હોવાને કારણે પોતા ઇંગ્લિશ ક્લાસીસ જોઈન કર્યા અને પોતે પણ મહેનત કરીને, સરે પોતે પણ મહેનત એને કરાવી અને સારું એવું અચીવ કરીને આજે પોતે વેલ સેટ થઈ શકે છે. તો મિત્ર, આપણે પણ થઈ શકીએ છીએ. ઇંગ્લિશ કોઈ મોટી પહાડ નથી, પણ એક વખત દિલમાં સંઘર્ષ કરો કે મારે ઇંગ્લિશ શીખવું છે તો અશક્ય નથી કોઈ પણ ચીજ દુનિયામાં, એવરીથિંગ is possible. જ્યારે કોઈ પણ વ્યક્તિ પોતે કોઈ વસ્તુ પાછળ પાગલ બને છે તો એ જરૂર હાસિલ થાય છે. મહેનતની જરૂરી છે. આજે દરેક વિદ્યાર્થી મહેનત કરવા પાછળ પાગલ બનશે તો એ પોતે જરૂર સક્સેસ થશે. તો હર્ષદભાઈ જોડેથી એ જાણીશું કે જ્યારે આજના વિદ્યાર્થીઓ એકથી દસની અંદર ઇંગ્લિશ શીખીને આવતા હોય છે, તો તેમનું ઇંગ્લિશનું નોલેજ કાર નોલેજ કેવું હોય છે, ટેન્સની અંદર કેટલું આવડતું હોય છે? તો હર્ષદભાઈ, એ જણાવશો, આજના વિદ્યાર્થીઓને ટેન્સ કેટલા નોલેજ હોય છે?
આમાં શું છે, અત્યારે વાલીઓમાં એવી સારી એવી અવેરનેસ આવી ગઈ છે, તો વાલીઓ મોસ્ટલી એમને નાનપણથી જ એમને ઇંગ્લિશ ક્લાસીસની અંદર મૂકી દે છે, કારણ કે અંગ્રેજીનું મહત્ત્વ એમને ખ્યાલ આવી ગયો છે કે આગળ દરેક જગ્યાએ હાયર એજ્યુકેશનમાં, જોબની અંદર કે પછી ઇવન લાઈફ ટાઈમ સુધી અંગ્રેજીની જરૂર પડવાની છે એમને.
હા, ઓકે
તો હવે તો સારા એવા વિદ્યાર્થીઓ સારું એવું જ્ઞાન, ટેન્સનું જ્ઞાન, ગ્રામરનું જ્ઞાનને લઈને કોચિંગ સેન્ટરમાં મારે ત્યાં આવે છે. છતાંય જો કોઈ વિદ્યાર્થીને ના હોય તો અમે એને અમારા સેન્ટરમાં જ પાયાથી ઇંગ્લિશ શીખવાડીએ છીએ. બેઝિક ટેન્સથી અમે સ્ટાર્ટ કરીએ છીએ અને ક્યાંય કોઈ કચાશ રહી ગઈ હોય એને ગ્રામર શીખવામાં, એ ગ્રામર શીખવાડી સાથે સાથે પેરેલલ એને એને સ્પોકન ઇંગ્લિશ પ્લસ એની રાઇટિંગ, રીડિંગ, તમામ જે સ્કિલ ઇંગ્લિશમાં જે ડેવલપ કરીએ છીએ, જેથી એને આગળ કોઈ પણ તકલીફ પડે નહીં.
ઓકે. તો હું હર્ષદભાઈને એ સવાલ કરવા માંગીશ, આજના વિદ્યાર્થીઓ જો અંગ્રેજી મીડિયમમાં કે ગુજરાતી મીડિયમમાં સિલેક્શન કરતા હોય છે, તો તમારા જોડે ઘણા એવા વિદ્યાર્થીઓ આવતા હશે જે ગુજરાતી મીડિયમના હોય છે ને અંગ્રેજી મીડિયમના હોય છે, તો બેમાં ઇંગ્લિશનું કેટલું વેરિએશન રહેતું હોય છે?
હા, તો ગુજરાતી મીડિયમ એકચ્યુઅલી હું તો પ્રિફર કરું છું કે વિદ્યાર્થીઓને આપણી માતૃભાષામાં જ ભણાવવા જોઈએ અને અંગ્રેજી આપણી એ સેકન્ડ લેંગ્વેજ છે અને એ સેકન્ડ લેંગ્વેજ જ રહેવાની છે.
ઓકે ઓકે
તો આપણી ઇંગ્લિશ જો ગુજરાત અમુક જે ઇંગ્લિશ મીડિયમના છોકરાઓ ઘણા મારી જોડે આવે છે તો એમને ન તો ગુજરાતી આવડતું હોય છે, ન તો હિન્દી આવડતું હોય છે, ન તો ઇંગ્લિશ આવડતું હોય છે.
ઓકે
તો એમને જે થોટ પ્રોસેસ હોવી જોઈએ એ ગુજરાતી મીડિયમના છોકરાઓમાં જે હોય છે એ નથી હોતી. I don't criticise actually, પણ ઘરમાં જો અંગ્રેજીનો માહોલ હોય, સારી એવી જો સ્કૂલ હોય, સારો એવો જો ટીચર, એમની ફેકલ્ટી હોય ઇંગ્લિશની, તો ઇંગ્લિશ મીડિયમમાં બાળકોએ ભણવું જોઈએ. પણ જો ઘરમાં બિલકુલ અંગ્રેજીનું વાતાવરણ ના હોય, એમનું ફ્રેન્ડ સર્કલ ગુજરાતી બોલતું હોય, સ્કૂલની અંદર પણ વિદ્યા જે ફેકલ્ટી છે, ટીચરો છે, હિન્દીમાં બોલતા હોય છે અને તો એ છોકરાઓ જે ઇંગ્લિશ મીડિયમ છોકરાઓ શું છે કે એમને ઘણા બધા વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમમાં ભણીને પછી વાલીઓને મોડેથી રિયલાઇઝ થાય છે કે આના કરતાં થોડું ગુજરાતીમાં મૂક્યો હતો, થોડું વધારે એનું ઓવરઓલ ડેવલપમેન્ટ થયું હોત.
ઓકે ઓકે
જો કે આપણે આપણો જે સાબરકાંઠા વિસ્તાર છે એમાં સારી એવી ઇંગ્લિશ સ્કૂલોનું થોડું થોડી અભાવ છે.
અભાવ.
તો જો અમદાવાદ, બરોડા, બોમ્બે એ બાજુ ભણતા હોય તો બરોબર છે ઇંગ્લિશ મીડિયમ, પણ અહીંયા થોડો એનો અભાવ છે. માટે હું તો આગ્રહ રાખું છું, વાલીઓને પણ સમજાવું છું કે બને ત્યાં સુધી ગુજરાતી મીડિયમમાં બાળકને મૂકો, જેથી એ ગુજરાતીમાં, અંગ્રેજી એક ભાષા છે, it is only a language.
Okay.
તમે એની બાળકની બુદ્ધિ એને કંઈ લેવા દેવા નથી, બરોબર?
હમ
એ એની અત્યારે તમે જુઓ તો જાપાન એ પણ ડેવલપ્ડ કન્ટ્રી છે, ત્યાં બધા જાપાનીઝમાં ભણે છે. જર્મની એ પણ બહુ વિકસિત દેશ છે, ત્યાં બધા જર્મનીમાં ભણે છે.
તો આપણે પણ
તો એ રીતે એવું જરૂરી નથી કે અંગ્રેજીમાં જ આપણે ભણીને આગળ જઈ શકીએ, પણ તમે અંગ્રેજીને નકારી ના શકો. અંગ્રેજી શીખવી જરૂરી છે. અને અંગ્રેજી હું વિદ્યાર્થીઓને ખાસ સલાહ આપીશ કે તમે અંગ્રેજી શીખો પણ અંગ્રેજ ના બની જાઓ. અંગ્રેજી સંસ્કૃતિ અપનાવવાની જરૂર નથી. આપણી ભારતીય સંસ્કૃતિને જ લક્ષમાં રાખીને તમે અંગ્રેજીને શીખો. નહીં તો ઘણા છોકરાઓ અંગ્રેજી સાથે સાથે પોતે અંગ્રેજ બની જતા હોય છે.
ઓકે.
એમના ડ્રેસિંગ કહો કે બોલવાની સ્ટાઇલ કહો કે ઇવન દે વેસ્ટર્ન કલ્ચર અપનાવી લે છે.
હમ ઓકે.
તો હું ભારતીય સંસ્કૃતિનું બહુ સન્માન કરું છું. આપણી ભારતીય સંસ્કૃતિને જોડે રાખી અને તમારે અંગ્રેજી શીખવાની છે. જેમ આપણા ઘણા બધા મહાન સ્વામી વિવેકાનંદ છે, જેમણે શિકાગોની અંદર અંગ્રેજીમાં ભાષણ આપ્યું હતું અને એમનો જે બધાને ખબર જ છે એ વસ્તુની. તો અંગ્રેજી શીખો પણ અંગ્રેજ ના બની જાઓ, એ મારું ખાસ.
મિત્રો, તમે જાણતા હશો કે આજે દરેક વિદ્યાર્થીઓ ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરતા હોય છે, પણ સરે કીધું કે ગુજરાતી મીડિયમ બી પેલું પ્રેફરન્સ ગુજરાતી મીડિયમનું છે. એનું કારણ કહું કે જ્યારે આપણું પોતાનું વાતાવરણ ગુજરાતીમાં હોય અને જો વિદ્યાર્થી ઇંગ્લિશ મીડિયમમાં સ્ટડી કરવા જાય, તે પોતે કન્ફ્યુઝ થઈ જશે કે હું શું ભણી રહ્યો છું અને મને મારું એટમોસ્ફિયર શું છે. તો ઇંગ્લિશનું વર્ચસ્વ ખરું, પણ તમે આજે ગુજરાતી મીડિયમમાં જઈને બી સારા એવા ક્લાસીસ કરી અને તમે ઇંગ્લિશનું નોલેજ લઈ શકો છો. ને ઇંગ્લિશને સરે જે રીતના વાત કરી કે ઇંગ્લિશ શીખવું જરૂરી છે, પણ વેસ્ટ તો સર જોડે આપણે એ માહિતી લઈશું કે આજે વિદ્યાર્થીઓને અંગ્રેજી શીખવા માટે શું તૈયારી કરવી જોઈએ, આજકાલના જમાનામાં કેવી રીતના એને એફર્ટ્સ લગાવવા જોઈએ?
તો અંગ્રેજી જો તમે એક ભાષા તરીકે શીખશો, જેમ આપણી ગુજરાતી ભાષા છે એમ અંગ્રેજી એક ભાષા તરીકે શીખશો, તો તમારે સૌથી પહેલાં તો એમાં ઘણી બધી વોકેબ્યુલરી હોય છે. તમે તમારી આજુબાજુ જે પણ વસ્તુઓ છે એનું તમને દરેકનું અંગ્રેજીમાં નામ આવડ, એના સ્પેલિંગો આવડવા જોઈએ. રોજ તમારે એટલીસ્ટ તમારી વોકેબ્યુલરી પ્રયાસ કરવો જોઈએ કે તમારી વોકેબ્યુલરી ડે બાય ડે A improve થતી રહે, કારણ કે બહુ વિશાળ શબ્દકોશ છે અંગ્રેજીનો.
બહુ વિશાળ એની વોકેબ્યુલરી છે. ગ્રામર શીખ્યા પછી પણ જો તમને અંગ્રેજીમાં તકલીફ પડતી હોય તો એનું એક જ કારણ હોય છે, એના શબ્દો તમને હજી આવડતા નથી.
ઓકે,
તો ડે બાય ડે તમારે હરરોજ એટલીસ્ટ એક નિયમ બનાવી લો કે એટલીસ્ટ પાંચ કે દસ શબ્દો નવા નવા તમારી ડિક્શનરીમાં એડ કરવાના છે અને એનો પ્રયાસ કરવાનો છે લખવામાં, બોલવામાં. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો વિદ્યાર્થીઓ, અંગ્રેજી બોલતા શીખવું હોય તો અંગ્રેજી તમારે બોલવું પડશે. સાચું કે ખોટું બોલશો તો જ તમને એમનો આત્મવિશ્વાસ વધશે. જો તમે ખાલી સાંભળશો અથવા તો લિસનિંગ જરૂરી છે, પણ તમારે બોલવાનો પ્રયાસ કરવો પડશે. અંગ્રેજી જેવું આવડે એવું બોલવાનો પ્રયાસ કરવાનો.
જેવું આવડે તેવું.
અને જેમ કે હવે તમારે જો સ્વિમિંગ શીખવું હોય તો સ્વિમિંગ પુલમાં કૂદવું જ પડશે, તો એ જ રીતે અંગ્રેજી બોલતા શીખવું હોય તો અંગ્રેજી તો બોલવું જ પડશે.
હમ હમ ઓકે
સાચું ખોટું બોલવાનો ટ્રાય કરો અને જ્યાં જ્યાં એની અને બને ત્યાં સુધી તમારા મિત્રો, એવા જે મિત્રો રાખવાનો પ્રયાસ કરો જે અંગ્રેજી જાણતા હોય, એવું એવા એટમોસ્ફિયરમાં રહો કે તમે અંગ્રેજી એની સાથે બોલી શકો. અથવા તો એવા ન્યૂઝ ચેનલો અંગ્રેજીમાં અત્યારે ઘણી બધી આવે છે, ન્યૂઝ સાંભળો, ઘણી એપ્લિકેશનો પણ છે અત્યારે. અને તમે ન્યૂઝપેપર વાંચો તો એ પણ તમે આગ્રહ રાખો કે અંગ્રેજી ન્યૂઝપેપર તમે વાંચવાનો ટ્રાય કરો, ભલે ખબર પડે ના પડે, પણ એટલીસ્ટ રોજ એને ટ્રાય કરો, એને સમજવાની કોશિશ કરો, નવા નવા શબ્દો એમાંથી ન્યૂઝપેપરમાંથી કાઢો અને લર્ન કરો, તૈયાર કરો. અને ધીમે ધીમે આ એક જર્ની છે અને એ ધીમે ધીમે અંગ્રેજી ઇમ્પ્રૂવ થાય જ છે, તમે સતત પ્રયાસ કરો તો.
ઓકે. જો મિત્રો, અંગ્રેજી બોલતી વખતે ઘણી વખતે ઘણા વિદ્યાર્થીઓને ઝીકઝીકાટ થતી હોય છે કે પોતે કંઈ ખોટું બોલી રહ્યા છે, પણ trial trial you will success. Try કરશો તો જ તમે બોલી શકશો. ને આજે દરેક વિદ્યાર્થીને કેવા ગપ્પા બી મારવા જોઈએ અંગ્રેજીમાં, તો જ તમે શીખી શકશો. સરે જેવી રીતના આપણને વાત કરી કે અંગ્રેજી શીખવા માટે તમારે પોતે કલ્ચરમાં આવવું પડશે, અંગ્રેજી બોલવું પડશે. આજે દરેક વિદ્યાર્થી ઇંગ્લિશ બોલતા હોય છે ત્યારે બધા વિદ્યાર્થીઓ એકબીજાની હસી મજાક ઉડાવતા હોય છે, પણ જો ટ્રાયલ કરશો તો જ તમે અંગ્રેજી સારું એવું બોલી શકશો. ને હું હર્ષદભાઈને એક સવાલ કરીશ કે જ્યારે આપણે કોઈ પણ કોઈ પણ એટમોસ્ફિયરમાં જઈએ છીએ, આજે કોઈ પણ વિદ્યાર્થીને અંગ્રેજી નથી આવડતું, પણ જે કોઈ એવી ઓસ્ટ્રેલિયા જેવી કન્ટ્રીમાં જાય છે તો તેની એની લેંગ્વેજ ઓટોમેટિક એના અંદર ઇમ્પ્રુવ થઈ જતું.
હા, એને શું છે કે ચોવીસ કલાક એના કાનમાં, એ જ્યારે ફોરેનમાં જાય છે ત્યારે ચોવીસ કલાક એના કાનમાં અંગ્રેજી સતત એનો મારો ચાલુ થઈ જાય છે, એટલે બહુ short within a short period of time એને અંગ્રેજી આવડી જ જાય છે. પછી એ રીતે જેટલું તમે અંગ્રેજી વાતાવરણમાં રહેશો અહીંયા આપણે વાતાવરણનો અભાવ છે એ બધાને ખબર છે, પણ આપણે આપણી રીતે પ્રયાસ કરી શકીએ કે તમે કોઈ સાંભળો, ન્યૂઝ સાંભળો તો પણ અંગ્રેજીમાં જ સાંભળો, છાપું વાંચો તો પણ અંગ્રેજીમાં જ વાંચો, પુસ્તકો સારા સારા મહાન વ્યક્તિઓના પુસ્તકો વાંચો અંગ્રેજીમાં, અથવા તો તમારા જ કોઈ મિત્રો જો અંગ્રેજી જાણતા હોય, બોલતા હોય તો એમની જોડે તમે ફ્રેન્ડશીપ કરો અને એમની જોડે અંગ્રેજી બોલવાનો પ્રયાસ કરો.
પણ હર્ષદ, ઓકે, હું તમને એ કહું, જ્યારે આપણે અંગ્રેજી આવડતું જ નથી તો કેવી રીતના રીડિંગ ચાલુ કરીશું?
તો તમે પ્રયાસ કરશો તો જ આવડશે. તો એ તો ગ્રામર તો તમારે થોડું બેઝિક તો શીખવું જ પડશે, તો જ તમને આવડશે કઈ જગ્યાએ વિલ લાગે છે, ક્યાં ઈડી લગાવવામાં આવે છે, ક્યાં do does લાગે છે, can, should, must, there are so many topics.
શીખવું જ પડશે.
અને એ બેઝિક નોલેજ લેવા માટે તો પછી અમારા સેન્ટરો છે જ. મોસ્ટ welcome. છોકરાઓને હું સ્વાગત કરું છું. એલેક્સ ક્લાસીસમાં તમે આવીને અમે બેઝિકથી ઇંગ્લિશ શીખવાડીએ છીએ.
તો મિત્રો, તમને જણાવું છું કે આજે તમે ઇંગ્લિશ વિશે માહિતી લેવા માંગતા હોય તો Harshad Soni sir Alex classes પોતે શ્રીનગર શ્રીનગરની અંદર પોતાના ક્લાસીસ ચલાવે છે અને સારું એવું નોલેજ પણ આપી રહ્યા છીએ. તો આપણે બી તેમને ઇંગ્લિશ માટેની સારું એવું આજે પોતાનો ટાઈમ કાઢીને આપણા જોડે આપણે ઇંગ્લિશ વિશેની થોડી માહિતી આપવા વિદ્યાર્થીઓ મિત્રો એ આપવા આવે. તો હું તમને આજે ઉડાન મોટિવેશન એકેડમીમાંથી આપને એ જ કહેવા માગું છું કે કોઈ પણ વસ્તુ અશક્ય નથી. આવી જ અમે દરેક સ્ટોરી લઈને આવી આવીશું આ ઉડાન મોટિવેશન એકેડમીમાં અને દરેક વ્યક્તિની અહીં સારી સારી પ્ર- પ્રતિષ્ઠિત વ્યક્તિને અહીં બોલાવીશું. તો અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના મિત્રો સાથે શેર કરો, તો અમે અમારા યુવા મિત્રોને થોડું માર્ગદર્શન આપી શકશું અને તમારી કેરિયરમાં એક મદદરૂપ કરી શકશું, તો અમને બહુ ગર્વ અનુભવશું. એ માટે આપ સૌને ઓકે, બાય.